લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં જ નહીં પરંતુ બિહારની રાજનીતિમાં પણ ભૂકંપ સર્જાઈ રહ્યો છે. ગઠબંધનના જે ચિત્રે હાલ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે તેવા જ હાલ બિહારમાં પણ જોવા મળી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આગામી લોકસભા ચૂંટણી પૂર્વે વિપક્ષી ગઠબંધન ઇન્ડિયાને એક પછી એક ફટકા પડી રહ્યા છે. પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન અને તૃણમૂલ કોંગ્રેસના વડા મમતા બેનર્જીએ તેમજ પંજાબના મુખ્યપ્રધાન ભગવંત માને ચૂંટણી એકલા હાથે લડવાનું રણશીંગું ફૂંક્યું, જે બાદ હવે ઇન્ડિયા ગઠબંધન બનાવનારા બિહારના મુખ્યપ્રધાન અને જેડીયુના વડા nitish kumar પણ ગઠબંધન સાથે છેડો ફાડીને એનડીએમાં ઘર વાપસી કરે તેવી શક્યતા છે. સૂત્રો પણ કહી રહ્યા છે કે નીતિશ કુમારની એનડીએમાં ઘર વાપસીને ભાજપે પણ હવે લીલી ઝંડી આપી દીધી છે. જો હવે nitish kumar એનડીએમાં પાછા આવી જાય તો પરિસ્થિતિ એવી ઊભી થાય કે બિહારમાં જેડીયુ આરજેડીની ગઠબંધન સરકારનું પતન થઈ જાય અને વિધાનસભાને તાળું મારવાનો વારો આવે. બીજી બાજુ ભાજપે આજે જેડીયુના તમામ ધારાસભ્યોને પટનાનું તેડું મોકલ્યું છે. નીતિશ કુમારે પણ ઓગણત્રીસ જાન્યુઆરીએ બિહાર પહોંચનારી રાહુલ ગાંધીના ભારત જોડો ન્યાય યાત્રામાં પણ નહીં જોડાવાની વાત કરી છે. ત્યારે આ બધા પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે બિહારમાં જેડીયુ આરજેડી ગઠબંધન તૂટવાની કગાર પર છે. ત્યારે હવે જોવું રહ્યું કે ભાજપ અને જેડીયુનું ગઠબંધન થાય છે કે કેમ, nitish kumar મુખ્યમંત્રી પદ પર રહે છે કે કેમ. તમને શું લાગી રહ્યું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.